હવે આપણે ગરમીની સિઝનમાં કેરી ગરમીની સિઝનમાં લૂક વધારે લાગે તો આપણે કેરી ડુંગળીનું કચુંબર બનાવીએ. કેરીને રો કેરી એટલે કે કાચી કેરીને છોલી અને ઝીણી ઝીણી સમારી નાખવાની, ઝીણા ઝીણા એક ઝીણા ઝીણા ટુકડા કરવાના.
સ્ટાર્ટ.
કાચી કેરી હવે આપણી સંભળાઈ ગઈ છે. સમારી લીધા પછી તેમાં કેરી પ્રમાણેનું મેં મેં આશરે પચાસ ગ્રામ કેરી લીધી છે, તો પચાસ ગ્રામની સામે આપણે સો ગ્રામ જેટલું પચાસ ગ્રામ જેટલો ગોળ અંદર કરવાનો. ગોળને આપણે આવી રીતે ચપ્પા વડે છીણી લઈએ તો એ ગોળ ઓગળી જશે અને ગોળને ચપ્પા વડે પ્રોપર છીણી લેવાનો.
સ્ટાર્ટ.
હવે આપણો આ ગોળ સમારી દીધો છે. ગોળ સમારી લીધા પછી આપણે બરોબર એને મિક્સ કરવાનો. પ્રોપર મિક્સ મિક્સ થઈ જાય, ગોળ અને ડુંગળીને પ્રોપર મિક્સ કરી પછી એને પંદર મિનિટ માટે રેસ્ટ આપવાનો. પંદરથી વીસ મિનિટ પંદરથી વીસ મિનિટ આપણે એને રેસ્ટ આપીશું. જો આ પ્રોપર ગોળ બધો ઓગળી ગયો છે અને ગોળનું પાણી પણ થઈ ગયું. કેરી અને ગોળ બંને મિક્સ સારા એવા થઈ ગયા છે. આને તમે બે દિવસ માટે સ્ટોર પણ કરી શકો. જ્યારે વાપરવું હોય, જેટલા પ્રમાણમાં તમારે વાપરવું હોય એ પ્રમાણે તમારે ડુંગળી એની અંદર ડુંગળી કરવાની ઝીણી સમારેલી. આપણે ઝીણી સમારેલી ડુંગળી કરીએ, એક ચમચી ધાણા જીરું પાવડર નાખીએ, અડધી ચમચી મીઠું અને અડધી ચમચી મરચું, કાશ્મીરી મરચું લેવાનું. અડધી ચમચી કાશ્મીરી મરચું લઈ ને બરોબર મિક્સ કરી લેવાનું. આને તમે ભાખરી, થેપલા યા રોટલી, પરાઠાની સાથે લઈ શકો છો. આ ખાવાથી તમને લૂક પણ નથી લાગતી અને ગરમીમાં ઠંડકનો અહેસાસ થાય છે. તમને આ વિડીયો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો અને અને તમારા ગુજરાતી મિત્રોને શેર પણ કરજો. જય શ્રી કૃષ્ણ.